ગાયોના બચ્ચા કેટલા મસ્ત બેઠા હે. કે સવારની અંદર ઉઠી ગામની અંદર જતા હતા, પછી ખબર પડી કે બાઈક પંચર છે. તો પછી અમે આવ્યા ગામની અંદર પંચર કરાવવા માટે. આપણી બાઈક પંચર કરાયું, કરાવો પંચર કરાવી લીધું આપણે હવે. અને હવે જઈશું આપણે સીધા ગામની તરફ. મળીએ ગામથી ઘરે જઈને, ઠીક હે? કે બાઇક નું પંચર કરાવી ને ઘરે આવી ગયા છીએ. બહુ વાર કરી પંચર કરવામાં. અને હવે જઈશું ટેટોડાની અંદર રાજારામ ગૌશાળાની અંદર. નાની બાઈનો માયરો અને કુંવરબાઈનું મામેરું છે એ જોવા માટે. ઠીક હે, તો મળીએ પાછા ગૌશાળાની અંદર. આપણે આવી ગયા છીએ રાજારામ ગૌશાળા આશ્રમની અંદર.
જો બધા ગૌ માતાને કેટલી મસ્ત તૈયાર કરી છે. આ જોઈને એકવાર જય ગૌ માતા કોમેન્ટ કરજો બધા. અહીંયા બધા લોકો ભજન સાંભળી રહ્યા છે અને આ અવાજ હું ઘરે જઈને બોલી રહ્યો છું, કેમ કે ત્યાં અવાજ આવે તેવો નતો, એ માટે ઘરે જઈને. ઠીક હે, સારું.
હવે આપણે અંદર તો વ્લોગ શૂટ નહીં થાય, અવાજ બહુ આવે છે અને મોબાઈલ નો આટલો અવાજ નહીં કેચઅપ કરે. અમુક અમુક ક્લિપો મૂકીશ, એ જોજો તમે. બાકી આ ગૌશાળા અને અંદર ગાયો. હવેથી બે દિવસ બે દિવસથી તો ગાયો ગાયોની અંદર જ રહીએ છીએ, ગૌશાળાની અંદર. બાકી વસ્તી બહુ આવી છે. આ ગૌશાળા દેવો કેવી લાઈનો સર ઊભી બધી ગાયો, બચ્ચા બધા. આખલા માટેનો પણ અલગ વિભાગ હે અને ગાયો માટેનો પણ અલગ વિભાગ હે. અને આને અંદર આવીએ દૂધી ગાયોને ખવડાવવા માટે. આની અંદર બધા આખલા હે. આ બાજુ શી ખબર શું હે, જાળી પણ મજબૂત હે, શું નીકળી જાય બારે. તમને વાછરડા બતાવું, એક નંબર. એ બધી ગાયો, હા છે વાછરડા, ગાયોના બચ્ચા કેટલા મસ્ત બેઠા હે. જે પણ ગાયો વિહાય એના અંદર લઈ નાખે, અમુક બારે ફરે. જો જોવા પણ બહુ વસ્તી આવી છે. અંદર બે તો ત્રણ બે ત્રણ પાણીના ટાંકા છે. આ બાજુ એક જો પીવું હોય ગાયોને પાણી, જો ચાલુ જ છે ચકલી. એના અંદર મેઠું, શી ખબર મીઠું કેમ આવે, પ્રોટીન માટે આપતા હશે. એ બધી ગાયો તે અહીંયા બહુ આવી છે. ગાડીઓ તો બહુ હે, જો તમને બતાવું ડીઆઈ ઉપર ચડી. આનાથી વધારે આગળ ઊભી અડધી ગાડી પડી ગઈ, આનાથી પણ વધારે. બાકી રોડ પણ ચક્કા જામ થઈ ગયો. આ બધું પાર્કિંગ એ બનાવ્યું, એ બધું પેક થઈ ગયું પાર્કિંગ. બાકી આપણે હમણાં ગયા એ આગળનો ભાગ પાડે તો ગૌશાળાનો. અહીંયા પણ છે, અહીંયા પણ બહુ ગાયો હે, ખોદિયા પણ હે, બધું. ઓય બગીચો બનાવેલો હે આ બાજુ. ઘરે જઈ રહ્યા છીએ, મળીએ ઘરે જઈને. ઠીક હે. લોકો ટોલા ભરી ભરીને આવ્યા હતા. જોવા માટે ભરી ભરીને જાય આ બધા. આ જુઓ ટોલું. બાપુ લઈને આવે. સારું તો મળીએ ઘરે જઈને.
બસ આપણો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કોમેન્ટ કરો યાર. જો તો બહુ બધા કોમેન્ટ નહીં કરતા, કોમેન્ટ કરો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને એ લાલ કલરનું બટન હોય ને એના ઉપર ટપ કરો. અને જય શ્રી રામ, બાકી મોજ કરો.